ગીરના સાવજ જય વીરુની જોડીની યાદમાં તેમણે એક લોકગીત પણ લોન્ચ કર્યું છે. જંગલમાં જય વીરુની જોડીની ધાક હતી તેવું નિવેદન પણ પરિમલભાઈ નથવાણી દ્વારા આપવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી કે જેમને આ બંને જોડી પ્રત્યે ખૂબ લગાવ અને ખૂબ પ્રેમ હતો, તેને લઈને જ તેમણે આ બંને જોડીને લઈ એક લોકગીત બનાવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સોરઠ એટલે કે ગીર સોમનાથના ગીરના જંગલથી સામે આવી રહ્યા છે કે જ્યાં સિંહના જોડીના મોતના મુદ્દે રાજ્યસભાના સાંસદ parimal nathwaniએ દુઃખ વ્યક્ત કર્યું છે. ગીરના સાવજ જય વીરુની જોડીની યાદમાં તેમણે એક લોકગીત પણ લોન્ચ કર્યું છે. લોકગાયક આદિત્ય ગઢવીએ આ લોકગીતને સ્વર આપ્યા છે. આદિત્ય ગઢવીના સ્વરે ગવાયેલું આ જય વીરુની જોડીને લઈ એક ગીત હતું, જેમાં જંગલમાં જય વીરુની જોડીની ધાક હતી તેવું નિવેદન પણ પરિમલભાઈ નથવાણી દ્વારા આપવામાં આવ્યું છે. નેશનલ પાર્કની બહારના સિંહ આવે નહીં એવી ધાક એ તેમના એ વિસ્તારની અંદર હતી. સિંહની જોડીને જય વીરુનું નામ પણ એ રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી દ્વારા આપવામાં આવ્યું હતું. જય વીરુ હંમેશા શિકારમાં તેમજ પ્રવાસમાં પણ સાથે સાથે રહેતા હોવાનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. તેમના 12 બચ્ચા છે, જેમાં 6 પાટડા છે અને આ એ જય વીરુની જોડી કે જે ગીર સોમનાથ અને ગીરના એ જંગલની અંદર તેમની અલગ જ ધાક એ જોવા મળતી હતી. જ્યારે જ્યારે આ બંને ડાલા માથા એક સાથે નીકળતા હતા ત્યારે એવા દ્રશ્યો એ સામે આવતા કે જે એક દોસ્તી, એક કહાની એ બતાવતી હતી, એક જોડીની એ કહાની, જેમ જય અને વીરુ, એ જ પ્રકારે ગીરના જંગલોમાં ન માત્ર જય વીરુ પરંતુ અનેક એવી જોડીઓ અત્યાર સુધી થઈ ચૂકી છે, પરંતુ આવી જોડી એ ક્યારે અત્યાર સુધી જોવા નથી મળી. રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી કે જેમને આ બંને જોડી પ્રત્યે ખૂબ લગાવ અને ખૂબ પ્રેમ હતો, તેને લઈને જ તેમણે આ બંને જોડીને લઈ એક લોકગીત બનાવ્યું છે. જય વીરુને યાદ કરીને પરિમલભાઈ નથવાણી એ ભાવુક પણ થયા હતા અને સાથે સાથે જ્યારે આ તેમને લોકગીત બનાવડાવ્યું ત્યારે એ લોકગીતની અંદર એ ગુજરાતી એ લોક કલાકાર, લોકગાયક આદિત્ય ગઢવીનો એમાં સૂર છે. કેદાર જાદવે આમાં મ્યુઝિક આપ્યું છે કે ને જેના કારણે આ લોકગીત એ ખૂબ પ્રચલિત બન્યું છે. આગામી સમયની અંદર સાસણ વિસ્તારમાં જ જય વીરુની જોડીને લઈ એક મ્યુઝિયમ બનાવવા માટેનો વિચાર પણ એ રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી કરી રહ્યા છે. જ્યારે તેમને લોકગીત જય વીરુની જોડીને લઈને લોન્ચ કર્યું એ દરમિયાન તેમણે શું નિવેદન આપ્યું સાંભળો એ પણ.
સૌ મિત્રોનો આભાર. જય વીરુની જોડી વિશે આજે આપણે ખાસ ભેગા થયા હતા. જય વીરુનું નામ મેં આપ્યું એનો મને બહુ ગૌરવ છે.
ઘણા વર્ષોથી કેટલી ગીરમાં કેટલાય લાયનો આવ્યા અને ગયા, એ લોકોનો પણ એક અલગ ઇતિહાસ છે અને રહેવાનો છે. પરંતુ જય વીરુનું નામકરણ કરવાનો મને જે સમય ટાઈમ મળ્યો અને જય વીરુ એટલા ખમધીર પત્રકાર, એટલા ખમતા ઓલા હતા, શું કહેવાય કે એકદમ જ એગ્રેસિવ લાયન હતા. અને જે રીતે એ લોકોએ સામ્રાજ્ય ઊભું કર્યું, 30-30 કિલોમીટર, 40-40 કિલોમીટર ચારે બાજુ એ ફરતા હતા અને સાંજના 6 વાગ્યા પછી ગીરમાં આવતા હતા, 6 નંબર, 7 નંબર, 8 નંબરના રૂટ પર. અને એનો પરિવાર બહુ મોટો થઈ ગયો, એના બચ્ચાઓ પણ છે, એના પાટડા પણ હવે મોટા થઈ ગયા છે. અને અમે ખૂબ પ્રયત્ન કર્યો કે જય અને વીરુને જે ઇન્જરી થઈ એ બહારથી આવેલા એનિમલોથી એમની ઇન્જરી થઈ હતી અને એક જ મહિનામાં બંનેનું જે અવસાન થયું. એના માટે અમારી વનતારાની ટીમ, ફોરેસ્ટની ટીમના ડૉક્ટરો, જૂનાગઢના ડૉક્ટરો સૌએ ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ સમય છે ને એ કોઈનો રહેતો નથી. અને અમારા પૂરતા પ્રયત્ન કરવા છતાં છેલ્લે તો અમારે એવું કહેવું પડ્યું કે ભાઈ જઈને દ્વારકાધીશ એના શરણમાં લઈ લે, કારણ કે છેલ્લી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. એટલે જયની પરિસ્થિતિ જોઈ અને અમને હજી પણ એમ થાય છે કે હવે આ જોડીને જેટલા આપણે પ્રેમથી બોલાવીએ, રાખીએ અને એનું નામ વધારે અમર થાય, કારણ કે એક એવા લાયન હતા કે આખા ગીર માટે કાફી હતા. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પણ એમને હમણાં જ્યારે વિચાર ફર્યા હતા ત્યારે જંગલમાં, ત્યારે પણ જય વીરુને જોયા હતા. અને એક જય વીરુની ગીર વગરનું કલ્પના હું કરી નથી શકતો. એનો અર્થ એવો નથી કે બીજા લાયનો મજબૂત નથી, બધા પણ સરસ છે, પરંતુ જય વીરુની ખોટ હંમેશ માટે મારા દિલમાં રહેશે, કારણ કે બહુ પ્રેમથી મેં એમને જોયા છે, એમની સાથે રહ્યો છું અને ફર્યો છું. એ જ્યાં જ્યાં જતા હતા ત્યાં એની પાછળ પાછળ પણ હું જોતો હતો. એટલે મારા માટે એક બહુ ક્ષણ ભૂલી નહીં શકાય એવી છે.
સર, આ વધુમાં વધુ વિખ્યાત બને તે માટે આપને સરકારને શું વિનંતી છે અને આગળ શું પ્રયાસ છે?
મારે આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સૌને હું એટલી વિનંતી કરીશ કે જય વીરુ માટે આપણે કંઈક કરવું જોઈએ અને એની પોસ્ટલ ટિકિટ આપણે કરવા માટે સરકારશ્રીને પણ આપણે કહીશું, મુખ્યમંત્રીને પણ કહીશું અને આપણા વડાપ્રધાનશ્રીને પણ આપણે રિક્વેસ્ટ કરશું કે જય વીરુની સ્ટેમ્પ આપણે બહાર લાવવી જોઈએ અને એનો જેટલો પ્રચાર થાય એ આપણે કરવો જોઈએ.